નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યમાંથી વધુ એકવાર રસ્તા પર રફતારનો કહેર સામે આવ્યો છે. ભુજના બીએસએફ કોડકી રોડ પર બાઇક પર સવાર ત્રણ લોકોને પૂર ઝડપે દોડતી કારે અડફેટે લીધા છે. બાઇક સવાર તમામ હવામાં ફંગોળાયા હોવાના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા છે. દુર્ઘટનામાં બે વ્યક્તિના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત થયા છે, તેમજ ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. રાજ્યભરમાં માતેલા સાંજેમ બેફામ ડ્રાઇવિંગના કારણે અકસ્માત સર્જાય છે, જેમાં નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે કચ્છમાં પણ બેકાબુ કારે બે લોકોના જીવ લીધા છે. ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જોવા માહોલ સર્જાયો છે. ઠંડીને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યભરમાં શિયાળાની ઋતુ પૂર બહારમાં જોવા મળી રહી છે. વાતાવરણ ઠંડુગાર બનતા લોકો તીવ્ર ઠંડીમાં થૂંથવાઈ રહ્યા છે. જો કે હજુ પણ વધારે ઠંડી પડવા જઈ રહી છે. ઉત્તરથી ઉત્તર પૂર્વીય દિશામાં પવન ફૂંકાઈ રહ્યા હોવાને લઈને ફેરફાર આવી રહ્યા છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ રાજ્યના તમામ જિલ્લાઓમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે, જેને લઈને લોકોને ઠંડી અનુભવાશે. હાલ અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે મુજબ પાછલા ચોવીસ કલાક કરતા બે પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો થયો છે. હવે અમદાવાદમાં તાપમાન ઘટીને પંદર ડિગ્રી રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો ગાંધીનગરમાં સોળ ડિગ્રી તથા નલિયામાં સૌથી ઓછું ચાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતના હિંમતનગરમાં પોન્ઝી સ્કીમ ચલાવી છ હજાર કરોડનું કૌભાંડ આચરનારો ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાયા બાદ તેને સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ અરજીની સુનાવણી દરમિયાન ભૂપેન્દ્ર ઝાલાનો વકીલ હાજર ન રહેતા લીગલ સર્વિસ ઓથોરિટીમાંથી વકીલની ફાળવણી કરવામાં આવી હતી. સીઆઈડી ક્રાઇમે વિવિધ ઓગણત્રીસ મુદ્દાઓ રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માગણી કરી હતી. દલીલો બાદ કોર્ટે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પોન્ઝી સ્કીમ ચલાવી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ છ હજાર કરોડનું કૌભાંડ આચર્યું હતું અને એક મહિનાથી ફરાર હતો. સીઆઈડી ક્રાઇમે મહેસાણાના દવાડા ગામના એક ફાર્મમાં દરોડો પાડી ઝાલાને દબોચી લીધો હતો. મહીસાગર જિલ્લાના વેલપુર તાલુકામાં ધોરણ બેમાં ભણતા બાળકને રમકડું રમતા લિથિયમ બેટરી ફાટતા આંખ ખોવાનો વારો આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વેલપુર તાલુકાના લાલસર ચોકડી પાસેમાં ગાયત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રોબોટિક રમકડું આપવામાં આવ્યું હતું, જેમાં વિરેન્દ્રસિંહ ઠાકોર નામનો એક વિદ્યાર્થી ઘરે આ રમકડું રમી રહ્યો હતો. એ દરમિયાન રોબોટિક રમકડામાં રહેલી લિથિયમ બેટરી ફાટી હતી, જેના કારણે વિરેન્દ્રસિંહની આંખ તેમજ શરીરના ભાગ પહોંચી હતી.
અમદાવાદમાં પૂરપાટ ઝડપે કાર ચલાવી અકસ્માત સર્જવાનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. અમદાવાદ નજીક આવેલા કાસીદરા ભાત ગામ પાસે પૂરપાટ ઝડપે દોડી રહેલી એક કાર દિવાલ તોડી ઘરમાં ઘૂસી ગઈ હતી. ગમખ્વાર અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે બે લોકો ઘાયલ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. કારને બહાર કાઢવા માટે જેસીબી મંગાવવાની ફરજ પડી હતી. અકસ્માત સર્જનાર કાર એક સગીર ચલાવી રહ્યો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.